મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો આપણે આવીને ગાયુંનું વાહિંદું થયું, નીંદ તો નાનજી બાપાએ વેલી નાખી દીધી હોય અને આપણે ગૌરીને મૂકી દીધું છે ખાણ કપાસિયાને ઘૂસું ખોળ તો એ અડે નહીં. તગારું મૂક્યું હોય ને તો એમ નમ ઢોરી નાખે, પણ એમાંથી ખોળ ખાય નહીં, એને તો ખોળ ભાવતો જ નથી. ને બીજું ગાયુંને ખોળ મૂકવો હશે, પણ તગારા આપણા બધાય રોકાઈ ગયા છે. આજે માણસો આવી ગયા છે આપણે ગોડાઉનમાં ભરતી ભરવા. આમ તો બધાય ભરતી ભરવાની જ હશે નહીં, એટલે આપણે ભરતી ભરવાનું કામ ચાલુ છે ને અત્યારમાં બે ટ્રેક્ટર ટાઈસના આવી ગયા છે, એટલે જો કામ ચાલુ થઈ ગયું. ત્રણ માણસો કહી દીધા છે, એટલે હાઈન થાય લગભગ તો બધે ભરાઈ જાય.
માણસો આવ્યા છે ત્રણ જણા અને નૈના કે હું અહીંયા જ છું અને આ હું જ કરું છું. આ નૈના કઈ આયોજન કરતી નથી, એટલે જે કઈ બધું ગોઠવવાનું હોય એ મારે જ ગોઠવવાનું હોય. અને આપણે અત્યારે જે લેવા છે ટાઈસ નથી નૈના કે એમ બૈડ છે, એટલે ભેગિયામાં ઝીણી ધૂળી હોય અને કાંકરી હોય, એટલે ધારની બૈડ નાખી છે, એટલે એકદમ ફિટ થતી જાય. અને એવું લાગશે પછી તો માથે રેતી નખવી દેવું, એટલે એકદમ ફિટ થઈ જાય. એક થોરાનું મારીને પછી રેતી માથે આસી આસી નાખી દે, એટલે રેતી અંદર ઉતરી જાય, એટલે ભરતી થઈ જાય ફિટ એકદમ કમ્પ્લીટ.
અને આવી બૈડ બૈડ હોય ને તો કામ મજબૂત થાય એમ.
આ શું છે, ઉંદેડા ક્યાંય ભોળ ન કાઢે. જો કે આમાં ભોળ તો થાય એમ જ નથી.
લાદીમાં તો પછી શું ભોણ થાય?
હા, પણ તેમ છતાં એમ કે ફિટ સારું થઈ જાય એમ.
મજબૂત કામ થાય એમ.
આવી રીતે તગારું તગારું નાખ્યા રાખીએ ને એટલે એના વજનથી ફિટ થતું જાય. કારણ કે એમ તો આમાંય બળ હોય ને ભેગી ઝીણી ધૂળી હોય, હાવ બળ જ ન હોય. એટલે આમ આસુ આસુ નાખે ને એટલે તગારા પછી તગારું બેસતું જાય, એટલે ભરતી થઈ જાય કમ્પ્લીટ, કઈ ઘટે નહીં. ને પછી ભેગું પાણી મૂકી દેવું, એટલે પાણી મૂકશું ને એટલે અંદર બધી રજોટ ને ઉતરી જાય. અને આની માથે હજી રખડશે, ટેકા સોકા ગોઠવશે ને ગેલા નાખશે ને બેસી જાય.
હા, એ થઈ જાય.
આપણે ચણામાં છે ને જમીન આધારિત ઉત્પાદન આવતું હોય, એટલે આસી જમીન હોય તો વહેલા પોપટા થઈ જાય. જમીન એકદમ ફળદ્રુપ અને કાળી અને જાડી હોય તો ફાલ મોડો લાગે. આપણે જે ધોરિયાના કાંઠે હોય ને ત્યાં હરમેશને માટે જમીન આસી જ પડતી હોય કોઈ પણ વ્યક્તિને. એટલે આપણે આગળ પેલા હોય ને ત્યાં થોડાક છોડવા નબળા હોય, પણ માલ વેલો થઈ જાય. જ્યાં બધે લાગેઠામાં પોપટા થઈ ગયા, કઈ ઘટે નહીં ને જ્યાં બધે જ્યાં બધે પોપટા થઈ ગયા.
પણ તે ઉતારો ઓના જેટલો ન દે, ખાલી થઈ જ ગયા છે.
હા, એટલે આ પોપટા થઈ ગયા આમાં, એટલે આપને એમ લાગે ઓહો ઘણા થઈ ગયા, જો આ બધે પોપટા થઈ ગયા લાગે. પણ નહીં નાખીએ ને ઉતારો ઓના જેટલો ન દે, કારણ કે ઓમાં માલ મોડો થાય પણ જાજો થાય. અને એ આપણે થોડુંક માપસર પાણી દઈ તો પછી એમાંય પાણી વધી જાય તો ખાલી ઝાડવા જ થાય, એટલું બધું ઉત્પાદન ન આવે. અને જો અત્યારે આપણે ચણામાં કોઈ પ્રશ્ન હોય ને તો ક્યાંક ક્યાંક પાછો હુકારાનો દેખાય છે, એટલે કે સફેદ ફૂગ નથી પણ એટલું બધું તો આપણે પછી યાદ ન રહીએ, ફૂગના નામ લાંબા હોય એટલે એ ફૂગની માટે આપણે પાછતર ચણામાં બ્લુ કોપર પાયું હતું. એટલે આમાં આપણે ક્યાંક ક્યાંક છોડવા સુકાય છે, જે પીરા દેખાય છે ને એમાં એક જાતની ફૂગ જ છે. એટલે આપણે એનું જે મૂળ હોય એ આમ બે ચીરા કરીને એટલે એમાંથી એની નસ સુકાઈ ગઈ હોય, કથ્થાઈ કલરની થઈ ગઈ, એટલે એનું જે શોષણ લેવાનું કામ હોય ને એ બંધ પડી જાય. એટલે ઉપર છોડ પીરો દેખાવા માંડે અને પીરો દેખાય અને ધીમે ધીમે કરતાં સુકાઈ જાય. એટલે આપણે 2-5 દીમાં હવે ચણા પાહું તો અહીંયા આ જે આ આપણા સફેદ ચણા એમાં આપણે બ્લુ કોપર પાઈ દેવું અને એ એનાથી જ કંટ્રોલ થાય, કારણ કે સફેદ ફૂગ નથી, નકર આપણે બીજી દવા પાવી પડે. અને આ જે પ્રશ્ન છે ને બ્લુ કોપરથી કંટ્રોલ થાય છે. અને અત્યારે આપણે ચણામાં જે લગીમાં આપણે ઈરું દેખાતી નથી, પણ ક્યાંક માઇનોર દેખાણી હવે, એટલે એના માટે આપણે કોરાજન અને ફૂગનાશકમાં આપણે લેવા છીએ મેનકોજેબ અને મેટાલેક્સિન, બે દવા ભેગી કરીને છાંટી દે એટલે આપણે ક્યાંક ઈરું હોય તો ઈરું મરી જાય. અને ઉપરથી જો ફૂગનો છંટકાવ કરી તો જે ઉપરથી પાંદડા એના રહ્યા ને એમાં ફૂગનાશક દવાનો છંટકાવ લાગે એટલે પાન પીરા ન પડે અને 15-20 દિવસ વધારે પાન લીલા રહે તો આપણી ચણાના પોપટા ભરાય, કંઈ ઘટે નહીં એવા, અને ઉત્પાદન સારું આવે. અને ઓલું છે તે અમુક ટાઈમે પછી પાન મંડે ખરવા, જો આપણે ઉપરથી ફૂગનાશકનો છંટકાવ કર્યો હોય તો આપણા પાન ખરે નહીં, અને ખરે નહીં ને એટલે કોઈ પણ વસ્તુ ઉત્પાદન સારી આવે. પોપટા છે ને એમાં દાણા ભરાઈ જ ગયા છે, એટલે અત્યારે ખાવા હોય ને તો એ ખવાય એવા તો થઈ જ ગયા આ બધી. પણ આમાં એક એનું ખાસિયત છે કે એક એક દાણો જ હોય, પીરા ચણાને ગોણે બે ત્રણ બે ત્રણ ન હોય, જો એક એક દાણો જ હોય, પણ ધરાઈ જાવ તમે.
થોડોક ખાઈ તો માંડવીની જેમ જ હોય,
અલગ જ થઈ ગયા જો, આપણે ઉપાડી જ લઈ.
થઈ તો ગયા છે, પણ એ તો કહું છું તોય ઉતારો નહીં આવે એટલો.
ઉતારો આગળ તો કાપી જ નાખે. અને ઓણ સાઈડ આમ જોઈને તો ચણામાં વાતાવરણ અનુકૂળ તો નથી જ, કારણ કે શરૂઆતમાં ગરમી બહુ પડી, એ ગરમીની હિસાબે એને જોઈએ એવું વાતાવરણ ન મળ્યું, એટલે આ ફૂગના પ્રશ્ન એટલે ઉદ્ભવ્યા છે, નકર એટલો બધો હોય નહીં.
આપણે ગોડાઉન ભરાઈને થઈ ગયું તૈયાર ને આખા દિવસમાં ખાલી ગોડાઉન જ ભરાણું છે. હવે કેમ ભરાણું દેવાંશી પપ્પાને ખબર, આપણે જ કઈ વાડીએ હોય નહીં.
જે આપણે 3 જણા કીધા હતા માણસો, એટલે આમાં આપણે હે ને 4 ટ્રેક્ટર બળ આવી, એટલે 4 ટ્રેક્ટરમાં ભરાણું, કારણ કે માંથી તગારે તગારે નાખવું એટલે આખો દીમાં એક જણા એ હે ને સવા ટ્રેક્ટર ફેરવું લે ને, કારણ કે વાર લાગે ને હાલી હાલીને અંદર નાખતા આવે વાર લાગે.
હાલી હાલીને અમે બેડ ભરતાય વાર લાગે.
એટલે હવે પાણી આમ નાખતું ને એટલે જામી
અને હજી અમે સોકા ટેકા ભરાવા હાલશે ને એટલે થઈ જાય અસલ બેસી જાય.
આમાં બેલા ટેકા સોકા એક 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 બેલું રાખશે તઈ એમાં પોકશે. એની પાસે એટલા બે ટેકા સોકા લાંબા નથી, જમા રાખ્યો 10 ફૂટનો જ છે.
હા, એટલે બેલા ઉપર આવશે એટલે આવી જાય.
એટલે એક એક બેલું રહે ને એક એક બેલામાં આપણે ભરતી કરી દીધી.
હા,
આપણે જે હતું ને 12 16 બેલામાં એક બેલું દાટી દીધું. પછી આપણે જો રાખવું હોય તોય ભલે, નકર એક બેલામાં પાછી ભરતી કાઢી નાખ. તેથી વળી બે ત્રણ માણસો જોહે, પણ એની પાસે એટલા ટેકા સોકા લાંબા નથી. એટલે કે એક કામ કરજો, ટેકા સોકા ભાડે નથી લેવા કે, પણ એક બેલામાં ભરતી કરાવી દેજો, તમારે રાખવી ભલે, નકર કાઢી નાખજો.
હા, ભાડું તો મોંઘું પડે, એમ કરતા આ સસ્તું પડે.
હા,
દેવાનસિંહ પપ્પાનું કામ આ આખો દી પાણી પાવાનું.
પાણી આખો દી થઈ ગયું. આમાં જો આમાં ચાલુ જ હોય છાંટવાનું.
હા,
પાણી હે ને બાકી તો થઈ ગયું મજબૂત, કઈ ઘટે નહીં એમ.
હવે તો જરૂર નથી, આ પેલા દિવસનું ચણતર કામ છે, નો સાટો તો.
આ પાકી ગયો હવે.
કેટલા દિવસ થઈ ગયા? 8-9 દિવસ તો થઈ ગયા એને.
હા, આ પાકી ગયો.
અને તોય પછી બધે સાટતા હોય તેમ થાય સાટી દે. હવે ઓલ આખો પાણીનો ભરી દો એટલે સરસ બેસી જાય. આપણે દરવાજો કાઢી નાખ્યો છે હવે ગોડાઉનનો. હા,
આમાં મોટરમાં પાણી જવા દેવું ને એટલે આ બધું હે ને બેસી જાય, ભીનું થાય ને એમાં જો આમાં ઝીણી રજત હોય એ બધી અંદર વહી ગઈ, બેસી જાય.
મકાન કે મને ઉખેરી જોવો અને વરો કે મને કરી જોવો, ત્યારે પછી આમાં ખબર પડે. ઝીણું ઝીણું કામ ખૂટે જ નહીં,
ચાલુ જ રહ્યો.
ચાલુ જ રહે. આપણે એમ થાય કે આપણે શું કામ હોય એમાં ઉધરું દઈ દીધું પછી કાંઈ કામ ન હોય, પણ આવું કામ તો આપણે જ કરવું પડે, એ કાંઈ ઉધરું દીધું એમાં ન થાય.
ના, એ પાય દે બધું, પણ એવું પછી આપણે જેમ આખો દી 4 ફરે 5 ફરે પાઈ, એમ 5 ફરે ન પાય.
આ હા
પછી એ બે ફર પાઈ દે, એક આવે તઈએ પાઈ ને એક જાય તઈએ પાઈ.
હા, શું એક ઓલી કોમેન્ટ હતી કે તમે કેટલાનું ફૂટ ઉધરું દીધું? હવે એ તો દેવાનસિંહ પપ્પા કહે એને ખબર હોય કેટલાનું દીધું છે આપણે.
આપણે કામ એવું હતું કે આપણું જે આ હે ને અડધું લગી લેન્ટર લેવલ તો આપણું હતું અને એક એક માથે થર.
બે રૂમ ને ગોડાઉન તો આપણું લેન્ટર લગન બે લેન્ટર ભરેલા જ હતા.
હા, એટલે ઈ કામ નીકળી જાય, ખાલી હોલ જ એક આગળ આપણે નીચેથી કામ લેવાનું હતું. એટલે 80 રૂપિયા ફૂટ દીધું, સ્લેબ માપી લેવાનું,
હા, આપણે સણેલું તૈયાર હતું એટલે રાખ્યું છે એસી નું, નકર નો રાખે.
નકર વધી જાય ભાવ. પણ આ હું એટલું આ બાદ થઈ જાય ને આના પૈસા એમ અહીં લગી તો આપણું આ સણેલ હતું, એક એક થર અહીંયા મારેલ હતો, એટલે એટલું કામ નીકળી જાય ને.
અને હજી આપણે પ્લાસ્ટર લાદી દેવું એ અલગથી.
હા, એ પછી અલગ.
આપણે બનાવતા વણેલ ગાંઠિયા, એટલે આપણે વાડીએથી પ્લાન હતો, મરચા લેવા, ધાણા ભાજી લાવ્યા, પપૈયું લેવા, ત્યાં અહીંયા આવ્યા ત્યાં બાઈએ ભીંડો સુધાર રાખ્યો, એટલે બધો પ્રોગ્રામ થયો કેન્સલ. એટલે દેવાંશી પપ્પા કે ગાંઠિયા કેમ ન બનાવ્યા? તો કીધું ગાંઠિયા જ ન બને, પણ આપણે ચિપ્સ બનાવી નાખી. એટલે કાલ ગાંઠિયા ભેગી ઉપાધિ નહીં, પછી બધું ભેગું ન ભાવે. પછી આપણે ચિપ્સ એકદમ સરસ કડકડી તળી નાખી અને આ બીજો ઘણો તળાય છે અને આપણે ભાઈ વાટ જોઈને જ બેઠો છે. એટલે બાજરાના રોટલા અને ભીંડાનું શાક બનાવવાનું છે એમ. એટલે બા હેઠે રોટલો ટીપતા જાય છે ને હું અહીં ભેગી ચિપ્સ ભેગું સોડવતો જઈશ. ચિપ્સ છે ને તે આપણે ખાંડ લીંબુની ચાસણી લઈ લીધી છે. ચિપ્સ બહાર બહાર ખાઈને એવી જ બનાવવાની હોય. અને આ તીખા ખાંડી લીધા છે અને બાકી તો મસાલો, મીઠું, ચટણી તો હોય જ. ચટપટી હોય તો ભાવે, નકર ભાવે નહીં. થોડીક વાર છે હવે તળાવવાની, એટલે હમણાં તળાઈ જાહે. એટલે ગાંઠિયાનું ભેગું નામ લઈ લેજો. જો કે અમારા ગામમાં તો મળે,
મળે ખાવા એ તો અહીં 200 ગ્રામ લઈ આવી તો ગાંઠીએ, બીજું એમાં ક્યાં આમાં લાંબુ છે કઈ.
પણ નહીં લઈ આવો તો કાલ બનાવશું, લઈ આવો તો લઈને ખાઈ લ્યો, તો આપણી કઈ ના નથી.
હા હા
જોકે અમારા બાપુજી હતા ને એ ક્યારેકનો દિવસ જ ખાલી જવા દેતા ગાંઠિયા વગરનો, એ રોજ લઈને જ ખાતા. પછી કઈ રોજ બનાવવાનું ન બેહવાનું હોય. એને આદત હતી સાંજે 10-11 વાગે ગાંઠિયા ખાવાની. અને મહેમાન આવે તો એ તો ખાસ બધાને પૂછીને કે લઈ આવું એમ.
હા,
આપણે ચિપ્સ એકદમ આપણે કેવી બહાર ખાઈ એવી જ કડકડી સરસ તૈયાર થઈ ગઈ.
એમાં કઈ ઘટે નહીં.
હા, આપણે ચિપ્સ હવે બનાવવાનું ઓછું થઈ ગયું છે, નકર દેવાંશી સવારે ભણવા જતી ને વહેલી મારે 6 વાગ્યામાં ચિપ્સ બનાવી દેવાની
બે બેનું હોય ને એટલે અડધા કિલો બટેકાની તો હોય જ.
અને એને નાસ્તો ચિપ્સ નો જ લઈ જતી. એમાં તો રોજ ચિપ્સ ખાઈ ખાઈને એની બોડી વધી ગઈ હતી. એ તો હવે હોસ્ટેલમાં જઈને પાતળી થઈ ગઈ, નકર દેવાંશી તો નાની હતી ને ત્યારે બહુ હેલ્ધી હતી, પણ ચિપ્સ જ ખાતી અને દૂધ બહુ પીતી. આપણે ભાઈ તો એટલું બધું દૂધ નથી પીતો.
હા,
હવે આપણે મસાલો મિક્સ કરી લઈ. ચિપ્સ તો લગભગ બધે હરખી જ તરતા હોય, મેન પોઈન્ટ હોય તો મસાલાનું. આપણે બહાર ખાવા છે ને મસાલાનું જ હોય.
એ તો એની માથે જ હોય, બાકી તો બધે વસ્તુ તો એક જ હોય, પણ મસાલા સ્વાદ હોય.
હા, એક જ. હા, બાકી તો તરતા આપણે એવી હોય ને એ આવી જ તરતા હોય. હવે જો આપણે ચાસણી લીધી ને એ નાખી દઈએ પેલા. હવે તીખાની ભૂકી, પછી ચટણી. ચટણી ભાઈને ખાવી એટલે આપણે મીડિયમ રાખશું, અને મીઠું. હવે મિક્સ કરી લઈ. હવે થઈ ગઈ આપણે ચિપ્સ તૈયાર.